ભરૂચ નગરપાલિકા દ્વારા રક્ષાબંધન પર્વે બહેનોને સિટી બસમાં મફત મુસાફરીની ભેટ ભાઈ પવિત્ર પરવિટર પ્રેમનો તહેવાર રક્ષાબંધન નિમિત્તે ભરૂચ નગરપાલિકાએ શેરની બહેનોને ખાસ ભેટ આપી છે રક્ષાબંધનના દિવસે બહેનો ભરૂચシティ બસમાં નિશુલ્ક મુસાફરી કરી શકશે તેવી જાહેરાત ભરૂચ નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિવિધભાઈ યાદવે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આ પર્વનો હેતુ બહેનોને રક્ષાબંધનની ઉજવણી માટે ભાઈના ઘરે જવામાં સુગમતા પૂરી પાડવાનો છે આ ભેદ દ્વારા બહેનો સરળતાથી અવરજવર કરી શકે અને તહેવારને આનંદપૂર્વક ઉજવી શકે તેવો ભરૂચ નગરપાલિકાનો પ્રયાસ છે આ જાહેરાત સાથે વરુતનગર પાલિકા પ્રમુખે શહેરના તમામ નાગરિકોને રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પણ પાઠવી હતી વરુતનગર પાલિકા તરફથી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો માટે બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે જેથી કરીને બહેન ભાઈના ઘરે સરળતાથી જઈ શકે અને નિમિત્તે હું ભરૂચ નગરજનો શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું અને આવી જ રીતે દર વર્ષે આપ ભાઈ અને બહેનનો પ્રેમ વધતો રહે અને દર વર્ષે આવી જ રીતે આપ ઉજવણી કરતા રહો એવી શુભકામનાઓ સાથે આપને શુભેચ્છાઓ પાઠવું છું